નમસ્કાર મિત્રો, આજે આપણે જોશું ખાતર જે છાણિયું ખાતર હોય એને કઈ રીતના સળાવવું. ઘણા ખેડૂત મિત્રો ખાડમાં નાખી દે ને પછી માટી નાખીને પલાળી નાખે, ખાડ આખી પાણીની ભરી નાખે. એમ ના કરવાનું. આ જોઈ શકો છો છાણિયું ખાતર જ છે, જે આ ટપક ગોઠવી છે અને ટીપે ટીપે પલળે, ફૂલ ભેજ મળે. અને આમાં જે અમારે જે ગાય આધારિત જે ઓલું ડીકમ્પોઝર છે, જે સળાવવાનું કામ કરે બિયારો, એ બી નાખીએ છીએ વેન્ચુરી દ્વારા, એટલે સાવ સડી જાય. અને જે આનું પ્રવાહી જે ખાતરના તત્વો છે એ ટૂંકમાં પાણીના હિસાબે નીચે ના જાય, નકર જમીનમાં જોયા જાય અને ઉપર ખાતર કોરું જ થઈ જાય. હોય ભેજવાળું પણ આમ કોરું જ દેખાય, એમાં કંઈ તત્વ તાકાત ખાતરમાં ના રહી હોય. એટલા માટે જે ખાતર બનાવે છે એ ભાઈઓને એમ કહેવાનું કે જે ઓલું પ્લાસ્ટિક, જાડું પ્લાસ્ટિક તાલપત્રી જે આવે છે એ નીચે નાખી દેવાની. એના કારણે તમારું જે આ પ્રવાહી જે પાણીનું તત્વ હોય એ બધા ખાતરમાં જ રહી જાય, નીચે જમીનમાં જાય નહીં. એ ના જાય એટલે ખાતરમાં ફૂલ ટકાવારી હોય તો તો ગમે પાકમાં નાખો એટલે જોરદાર રિઝલ્ટ આવે. છાણિયું ખાતર જે ગમે એ હોય, બકરાનું, ભેંસ ગાયનું, ગમે એ હોય એ. આવી રીતના આ ટપક છે, એને બે એક દિવસ રાખી દો તોય ચાલે ને બે દિવસ હોય તોય ચાલે. આ ટીપે ટીપે આખે આખું ખાતર પરલી જાય. અને જે તમે આમ ક્યારા કરીને માથે પાવ ને એમાં પાણી નીચે ઉતરી જાય, ફૂલ પાણી થઈ જાય વધારે. એમાં કોઈ હિસાબે તમે પાઈ જ ના શકો કે માપે પાણી, કેમ કે જમીનમાં જ નીકળી જાય પાણી. એટલે જે અળસિયાને જે ખોરાક જોઈએ ને એ તો લગભગ જમીનમાં ખાતરની ખાડમાં નીચે જ વયો ગયો હોય. એના માટે અટાણે શિયાળાની ઠંડીની સિઝન છે તો ઉદાહરણ આપું, આપણે અડદિયા બનાવીએ, અડદિયા તો ગમે એ વાસણમાં રાખીએ, નકર એને કંઈક કપડામાં રાખીએ ને, કપડામાં રાખીએ તો ઘી નીચેથી નીકળી જાય. જ્યારે ગરમા ગરમ અડદિયા હોય ત્યારે ઘી નીકળી જાય. એટલા માટે આપણે વાસણમાં રાખીએ કે ઘી જામી જાય નીચે. એના માટે આવી અળસિયાનું અડદિયા જ સમજો કે એને તો બીજું ના ખાઈ શકે, આવું જ ખાવાનું હોય, એનો ખોરાક જ આ અળસિયાનો. એટલે એનું ઘી આપણે નીચે નહીં નીકળવા દેવાનો એવો પ્રયાસ કરવાનો. તો એના હિસાબે આવો રીતના સિસ્ટમ છે. આ આ જુગાડ કરેલો કે ટપક છે અને એ વેન્ચ્યુરી દ્વારા જે ડીકમ્પોઝર આપીએ છીએ એને, એ આમાં સીધું ડાયરેક્ટ અસર કરે. જે ટીપે ટીપે આમાં જોઈ શકો છો કે ટીપું ટીપું ચાલુ રહેશે નળીમાં.
જે બધું ખાતરને ફૂલ સડાવી દે. આગળ બતાવું વેન્ચુરીથી ડીકમ્પોઝર કઈ રીતે આપીએ છીએ એ બધું. આ જોઈ શકો છો વેન્ચુરી, જે આ બાજુથી જે ડીકમ્પોઝર છે એને આવી રીતના ચાલુ કરી દેવાનું, એટલે આગળ જે ખાતર છે એના ઉપર ટીપા ટીપા પડે અને આ રીતે વેન્ચુરી હોય. મિત્રો, જેમ જોયું ડીકમ્પોઝરથી આવી રીતે જે અહીંયા ટપકમાં આવે. પછી આ જોઈ શકો છો આ ભેજ, આ ધીમે ધીમે જાય. અહીં નીચે કોરું હશે, હજી એક જ દિવસ થયો એટલે આ ધીમે ધીમે પલળે. અને જે તમે ખાડમાં નાખો ને એ ડાયરેક્ટ ખાતર આખું બેસી જાય. આ બે દિવસ થશે ને એટલે ખાતર અડધો ફૂટ પાછું ઉપર આવશે અને અળસિયા પચાસ ટકા તો અળસિયા આમાં જ બની જશે. અને જે અળસિયા જમીનમાં એને ફૂલ ખોરાક મળશે, એટલે અળસિયાની સંખ્યા ડબલ થશે, એટલે જમીન મસ્ત બની જશે, કડક ના રહે, પોચી પોચી બની જાય આખી જમીન. એના માટેનો છે આ વીડિયો, ખાતર કઈ રીતે બનાવવું. નમસ્કાર, thank you.